અત્યારે વલસાડ સહિત સમગ્ર ગુજરાતમાં ભારે ગરમી પડી રહી છે. વલસાડમાં આજે તાપમાન લગભગ 38 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતા છે. આ ગરમીમાં તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, ગરમીના કારણે ડિહાઇડ્રેશન, લૂ લાગવી, ચક્કર આવવા અને ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ગરમીથી બચવા આપણે શું કરીશું? મિત્રો, પુષ્કળ પાણી પીવો. દિવસ દરમિયાન ઓછામાં ઓછું 3થી 4 લીટર પાણી પીવો. લીંબુ પાણી, નારિયેળ પાણી અને છાશ જેવા પ્રવાહી પણ તમે લઈ શકો છો. હળવા, સુતરાઉ, આછા રંગના કપડાં પહેરો, જે શરીરને ઠંડુ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. મિત્રો, બપોરના સમયે બહાર નીકળવાનું ટાળો. ખાસ કરીને 12થી 4 વાગ્યા સુધીના સમયમાં સૂર્યપ્રકાશથી બચો. જો બહાર જવું હોય તો છત્રી અથવા ટોપીનો ઉપયોગ કરી શકો છો. ખોરાકનું ધ્યાન રાખો. હંમેશા હળવો અને તાજો ખોરાક લો. તળેલા મસાલેદાર ખોરાકથી દૂર રહો. શાકભાજી અને ફળોનું સેવન કરો. મિત્રો, શરીરને ઠંડુ રાખો. દિવસ દરમિયાન બે વાર ઠંડા પાણીથી સ્નાન કરો. મિત્રો, લૂ લાગવાના લક્ષણોને ઓળખો. જો ચક્કર આવે, માથું દુખે, ઉલટી થાય, બેભાન થવા જેવું લાગે તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. મિત્રો, વૃદ્ધો અને બાળકોનું ખાસ ધ્યાન રાખો. ગરમીથી સૌથી ઝડપથી અસર એમને જ થાય છે. વાહનો બંધ હોય ત્યારે અંદર બાળકો અને પાલતુ પ્રાણીઓને એકલા ન છોડો. બંધ વાહનોમાં તાપમાન ઝડપથી વધે છે અને ઘણીવાર વધેલું તાપમાન જીવલેણ બની શકે છે. જો તમને કોઈપણ પ્રકારની તકલીફ જણાય તો ડૉક્ટરનો તરત જ સંપર્ક કરો. મિત્રો, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા છે. આભાર.